જય માતાજી, રામ રામ, સીતારામ. એટલે અમારે અનમોલ રતનને ખોલી નાખીએ, આમ ડેલા ખોલી નાખીએ. ધન્યવાદ થાય. એ જો આમ ભગવતી, એને કે ભગવતીને ખોલી નાખ્યો ડેલો, તો એ ધાવે ખુલ્લી કરી દીધી. જોઈ લ્યા ધોળે ને મારી એ નાચતા જ માં. જો મોરને પાસે જાવ, એને અમારે લખન મોર જો ધાવવા નથી જાતી, આમણી રખડે, એને કઈ ધાવવાને એવું પડી નથી. ન્યા મારી એની મા પાસે નથી જાતી. એ ઓલી કોરા હે એવું ગઈ તો એવડી હે તો એમ ખોલી નાખીએ ડેલા. આપણે શું કરવું અહીંયા દૂધને? કેમ કે દૂધને શું કરવું? જો મરઘા નીકળ્યા બહાર, એને કે જો એ બધું દૂધ પી જાય. આ ઓલી તો નહીં પી શકે, ભગવતી ના પી શકે. જો આમાં મરઘાવના રૂમ છે, ત્યાં રહીએ અનમોલ રતન અને ભગવતી ત્યાં જ રહીએ. આપણે થોડી લાઈટ બંધ કરીએ. જો એને જોગાણ મૂક્યો, મને નથી મૂક્યો. જો મરઘી, એને કે આ મરઘાવના રૂમ છે, એમાં પૂરી મૂકે હાંજના. ત્યાં અનમોલ રતનને પાણી પીવાનું. અમારો ડોન જો અમારે લખન નાસે, એને કહો મોર જોઈ લે, બાજુમાં જાય તો તો નહીં નાસે પાછો. આમ અવાજ આવતો હોય એમ થર્રાટી બોલે, એમ પીસા અહીંયા આવે તો એને કે પીસા હે ને ગાજતા હોય. ડોન. અને એમાં ને બહુ માણાને આદત નથી કરાવતા, ને આ માણાથી એના માણાને એવા થઈ જાય ને તો પછી એમ માણાની બાજુમાં વયા જાય. તો એમ બહુ નથી આને આદત કરાવતા, શેઠેથી નાખીએ. માણાને કોઈ જાય તો ભાગી જાય એમ. ડોનથી તો નથી બીતા, આમ ભાગી જાય. ઓ બધું જો અમારે અર્જુન ઊભા, એને અર્જુન બહુ શાંત છે હાવ, એને કે શાંત નંદી ઊભો હોય, હલબલાય નહીં. એને કે આ બાજુ અમારે આલિશાન દોડે, એને કે રિંગમાં, એને કે આલિશાન રિંગમાં દોડે. જો એક વાંય ઓલો મોરલો ડોન આય, એ મોરલો જ લાગે જો, કરાઈ ચડાવીને ઊભો એમ નાનો હે તો. એ બીજા ગૌશાળાની એને, એ બીજા ઓલા ગૌશાળાના હે બધા.
ગીર આપણે પહેલાં લખન ઊભો તો એ ગીર હતી ને, આ કાંકરેજ ના, એને કે અહીંયા કાંકરેજમાં તો આવું ના હે આ બધા. જો આ પણ મોર છે, છે તો ઝીણકો, હમણાં આ કરાઈ સડાઈને ઊભો હતો એટલે મને હે કે નર જ નીકળશે. જો મકાઈના પાંદડા ખાય હવાર હવારમાં, એને મકાઈને એવા જીવડાને પીણા રાખે. જો આ ધર્માદો થાય આમ. આ એની માને મૂકીને ભાગી ગઈ હતી એટલે આપણે એને લઈ આવ્યા છે. તમારે આમ રાહુલભાઈ છે ને ભાટિયા, એને કોઈ બાજુમાં પાડોશીને ત્યાં કોઈ ભાઈ પાણી વારતો હતો ને, ત્યાં નાનું બસું હતું ને ભૂલું પડી ગયું, તો એની માં લેવા નથી આવતી, તો કે આનું શું કરું? ઠેલ ભાગી ગઈ ને આ ઝીણકું હતું ને એમાં ક્યાંક પથ્થરમાં ફસાઈ ગયું હતું. જો હવાર હવારમાં મકાઈનો શિરામણ હાલે, એનો મકાઈનો હિરામણ હાલે. જો એ પણ આપણી પાસેથી આમ ભાગી જાય. આ પણ નેવું ટકા તો મોર જ છે. હમણાં કરાઈ ચડાવીને ઊભો તો પછી તો કંઈ ખબર ન પડે. જો એ પાંદ જ ખાય. એ જો આમાં કંઈ દવા નથી છાંટતા ને એટલે ખાય. આમ દવા છાંટીએ જ ન ખાયા, એને ખબર પડે કે દવાવાળું ન ખાય. બોલો જો હવે ભાઈ ગયા, હવે ત્યાં બાજરો ઘઉં ખાશે. અમારા મહાદેવ આવ્યા દોડવા, લોટકો ઘોડવા દોડવા બાકી નહીં રાખ્યા. આગળ જો અમારે લખન મોર છે અહીંયા, હાથીને વચમાં કરો મરઘો જોઈ લ્યો. દોડશે એટલે દોડાવવા વાળાને ખાલી વચમાં જ ઊભવાનું હોય, દબદબાટી બોલાવી દે. કારા ગુડાવનો લોટકો ઘોડો હોય. પછી આમ ઊભો રાખશે ને ઊભો રહી જાય એટલે આમ ભટ દેખીને ઊભી જાય. એમ કે ક્યાં આવે એટલે ત્યાં આવશે એમ છોકરું સડાવવા. કારણ કે છોકરું સડાવવા એને બોલાવે ને એટલે પરબારો આવી જાય છોકરું સડાવવા. જોઈ લે, દોડે એટલે કંઈ ઘટે નહીં. ઉદયપુર પેલેસ લાઈનનો હા સાડા ત્રણ વરસનો થયો હજી તો. જોઈ લ્યો, કપારમાં એક ફૂલ જ છે ને બાકી કારા ગુડાઓને દબદબાટી બોલાવી દે દોડે એટલે મા દીકરા બધા એવા દોડે. એની મા એવી હાલે, એનો બેન છે એની અતિ સુંદર, એ પણ એવી દોડે.
જો અમારે માતા ઊભી હોય આમ ઘટાવનાથી ઊભી હોય ને એવી લોટ હોય એને આને હજી દૂધ જડે. એને જો આ મોર ઊભી નહીં તો હજી ધાવે. કેમ એમ બોટ ને પાવર ને કાંકરેજનો એને કે કાંકરેજ આ ઓળખી હોય વર વર દીની હોય જોઈ લ્યો. મોરલા ઊભી અમારે કામધેનુ સકોર ને એને સકોર ને એને બહાર તેજસ્વી એ માતા જોઈ લે. આ કામધેનુ આખી ઝેડ બ્લેક પાસે નહીં જવા દઈએ કઈ. આ તો મોરને જ આવવા દઈએ અમારે પાછી, એને મોરને જ આવવા દઈએ કામધેનુ. જોઈ લ્યો માતા ઊભી હોય. આ થાય મજબૂત યાર. આ પણ અમારા મહાકાલની છે, આ પણ મહાકાલની, એના વચમાં ઊભી ને અમારે રામ વાસડો હતો એની છે. અને આ છે એની બે બેન ભાઈ છે. આ જો આનું નામ વાસડાનું નામ રામ છે. પછી આ કાળી ઊભી ને આ કામધેનુ એનો ભાઈ છે. આ જો કાળો, આ ઓલો માકડો રહ્યો ને એની માં છે સામે ઊભી. જો કાળી ઊભી, બાપી બેયનો એક ને મા એક ને આ વાછડો આવો માકડો આવ્યો. અને આ કાળી જ હતી. આના ભાઈ બે ઈ પહેલાં આવ્યા હતા, કાળા આવ્યા હતા. એક વાછડી આવી હતી કાળી, એક વાસડો, ત્રણ કાળા આવ્યા ને આ છોછો આવ્યો એ માકડો આવ્યો. માને બાપ એક જ, એમ બધા એક જ હતા. તો જો અમારે અહીં પહાડ ને આ બાજુ પર્વત અને આ રામ વાસડો છે. એને કે અમારે રામ. આ કોરા અમારે ડોન ભેરા હે. પછી અમે તમને અમારી અતિ સુંદર દેખાડીએ તો ઓળખીએ એને કહેવાય. એને કે અમારે અતિ સુંદર આવી આમ. આ કોરા જો ભવાની હે અને આ કોરા અમારે ઊભી જો અતિ સુંદર હમણાં અહીં આવીએ ને વાહે બાહુબલી હે. જોઈ લે પરબારી હું આવું એટલે આવે એ એવી એવા છે આમ, એવા સંબંધે મારે ને ગમે ત્યાં જાવ એટલે આવ એ જ. એવા હિંગડા જાડા ને કોઈને ન હોય, એ ઓરિજિનલ લીવર ને એવું રૂપ જ, જેવું નામ છે એવું જ ભગવાને રૂપ પણ દીધું. હા હા બાધોમાં આવ્યો. પછી જો આ ઊભી ને અમારે ભવાની, આની માં હે ને વગડામાં સરીને બાર લીટર દૂધ આપતી હતી. આ પણ એવું કરતી હતી, એનો વાસડો ધાવી ના શકતો. એ જે ઓલો વાસડો છે ને એનો દીકરો છે, રામ નામ છે ને આ સફેદ વ્હાઈટ, એનો એને ખૂટાટું રાખ્યો. એ આનો દીકરો છે. નાનીમાં એક ટાઈમનું બાર લીટર દૂધ કરતી હતી, મારતી એવી ને રૂપી એવું હતું અમારે ભૂરીનું, કંઈ ઘટે નહીં. જો અમારે પછી એમ બાહુબલી, એને બાહુબલી જરાક અમારે સાંભો નથી મેળે આવતો, આમ બરોબર મેળે નથી. હા પૂરી જો. પછી આ એક માતા વ્યા છે અમારે, મહાકાળી છે ને એને બાજુમાં ઊભી છે ભદ્રકાળી. આ કરો જો અમારે તેજરૂપ જાય સર્વિસ થવા, ઘોડી જાય સર્વિસ થવા બરોબર છે. પછી આ હોજી એવી અમારે. આ જો મને બાજુમાં નથી જવા દેતો, આપણે નાખતા નથી, ઘૂમરો મારવા આવીએ એટલે કહું નાખવા વાળા બીજા હોય એટલે આપણે મારવા દોડે. તો આ માતા બધી નહીં બોલે કંઈ, મારે મહાકાલની માં છે. વાહ વાહ, ત્યાં અમારે ભેરી ને ભેરી જોઈ ગમે ત્યાં આવે, હું ગમે ત્યાં જાય ભેરી ને ભેરી. જો મરઘી ઉપર ચડી, એક આ બાજુ નીચે રખડે, આ ઈતળિયું લાણ ન થવા દે. પછી આ અમારે સીતા બહુ મોટી ગાય છે અવસ્થામાં, દૂધ પણ સાડા આઠ નવ લીટર સુધી કરે. અને એક જો મોરલો અહીંયા રખડે નાનો એવો, એને એક આસર ખરાબ એનો થઈ ગયો. જો અમારા સિંહણ સિંહણ પણ હમણાં વ્યાહે. પછી ધોરી ભૂરી હજી એક આમાં ક્યાંક વ્યાય એવી હતી, કેમણી ગઈ માતા? એ વાં ઊભી જો, હીરે ઊભી ગઈ. એ લક્ષ્મી છે અમારે, અમારે અતિ સુંદરની બેન છે અમારે. જો અતિ સુંદર, અતિ સુંદર ગાંડી ગાંડી, વાહ વાહ વાહ. એ અમારે બાહુબલી એ માતા માતા આમ જોવા દે ને જરાક, દાંત દાંત નથી જોવા દેવા. હા બે અઢી વર્ષની થાય, દાંત પડ્યા કે નથી પડ્યા જોવા નથી દેવા એને મને. હું જોઉં દાદા એમ ન કહું, ગમે એમ કરી હલશે નહીં, આ બાજુ નથી જવા દેતો, મારે આમ ખીખવે જઈ જો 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 હું પાછો બી મારવા ના ભાગી જાય, આપણે એના તો બી એમ તો નગર જો આ હોજી કેમ બા ઊભી રહે ને આમ ગમે એમ હું કરી આસરમાં હાથ ફેરવી એના કામ જો આસરમાં ગમે એમ કરી હલશે નહીં. એ કાંકરેજની ખાનદાની માલિકને ન બોલાવે, કાયમ નાખવા આવતો હોય ને ચારવા જતો હોય ને એ ગમે એમ કરે તો એ ન બોલાવે. આપણે તો શું આને નાખવા નથી આવતા, આવીએ કંઈક કંઈક જોવા આવું કાયમ સાંજના આવું, પછી સાંજના જોવા આવું એટલે આમ સમજી લીજો ગમે ત્યાં ગયો હોય, રાતે બાર વાગે આવું, બે વાગે આવું, એક વાગે આવું, મોટર ક્રોપિયો કે ગમે એ વાહન લઈને ગયો હોય, પછી જ આપણે ઘરે જઈએ આપણા રૂમમાં. પહેલાં આને જોવાની ગાયું ઘોડા બધું બધાયને જો. પછી અમારે આપ માતા આવી, એ બે બેનું હે જો, એના બે બેનું, આ નાની છે અતિ સુંદર, આ મોટી છે. એને અમારે બતક મોટી છે, એના બતક મોટી, પછી એનાથી મોટી લક્ષ્મી, ને પછી અતિ સુંદરથી નાની એક અમે ક્યાંય છે એ જો અરે અતિ રૂપારી, એની બાજુ મન જવા દે જજો, હમણાં ભાગશે ખાતી ખાતી. એ માતા જો જો ને કે એ બેન જ છે આ બે, આ નાની છે આ મોટી ને એ પછી એક પાછી હમણાં વાસળી આવી હતી એને જો એમાં ધોરી ભરી ઊભી ને એની માં તમને બતાવું. એને વાસળી જ આવે, એને વાસળી આવી હતી ઓફ થઈ ગઈ. બેસ્ટ ક્વોલિટીની હે. એ દૂધ પણ આઠ સાડા આઠ લીટર કરે. અટાણે જો વાસડા વગર દોવા દે હોજી એવી માતાઓ માતાઓ. પછી કેટલું ને ખંજવારું પણ એમ બે ત્રણ ફેર્યું પાંચ થઈ જાય તો કેમ ખંજવારું? જો બોલી કીધો અતિ સુંદર તમારે વાહે ને વાહે જ આવશે. તો જય માતાજી ભાઈ, આને રાખજો ને ખવડાવજો તો કંઈક ભેરો આવશે. બાકી તો બિલ્ડિંગો બિલ્ડિંગો ને બંગલા ને તમારી ઓફિસું ને વાડીયું ને બંગલા ને ખેતરું ને બધું પડ્યું રહે. જોઈ લ્યો અમારે મહાકાળી ને ભદ્રકાળી બે આમ ઊભી છાટે એમ. તો જય માતાજી ભાઈ, બીજું શું હવે? બસ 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 અતિ સુંદર.